નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. તારીખ 20/7/2024ના રોજ વિસનગર ખાતે એપલ વૂડ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભારત વિકાસ પરિષદના સહયોગથી ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમ યોજાયો. તેમાં મહેમાન તરીકે ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી જયેશભાઈ શુક્લા, ગુરુવંદન છાત્ર અભિનંદન પ્રોજેક્ટના ચેરમેન શ્રી હરેશભાઈ વ્યાસ તેમજ ભારત વિકાસ પરિષદના અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. એપલવુડ સ્કૂલના વિદ્યાર્થીઓએ ગુરુકુળની ધરોહર જીવંત કરે એવા ઋષિના વસ્ત્રો પરિધાન કરીને મહેમાનોનું સ્વાગત કર્યું. શાળાના આચાર્ય શ્રી ભૂમિકાબેને સ્વાગત પ્રવચન અને મહેમાનોનો પરિચય કરાવ્યો. સમગ્ર કાર્યક્રમના કન્વીનર ફોરમબેન અને રીટાબેને જવાબદારી નિભાવી. સમગ્ર સ્ટાફ મેમ્બરે તેમને સહયોગ આપ્યો. આભાર વિધિ દીક્ષાબેન દ્વારા કરવામાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ પટેલે દરેક મહેમાનોને આભારપત્ર અર્પણ કર્યા. આમ ગુરુ અને છાત્ર અને પવિત્ર સંબંધને ઉજાગર કરતો સુંદર કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો.
શું કહેશો, એપલવુડ સ્કૂલની અંદર કેવા કેવા કાર્યક્રમો આપ યોજતા હો છો અને આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપે જે કાર્યક્રમ રાખ્યો?
આમ તો અમારો ગોલ છે સંસ્કાર સાથે શિક્ષણ, બાળકનું રિયલ અર્થમાં ઘડતર કરવું છે અને એના અન્વયે આજે ભારત વિકાસ પરિષદના મેમ્બર અમારે ત્યાં આવી અને ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમની ઉજવણી કરી. આ કાર્યક્રમ એટલો સરસ હતો કે બાળકોએ એમને ગુરુ બની અને એસ્કોટિંગ કર્યું. ટીચર્સને પણ શપથ લેવડાવવામાં આવ્યા. એક ગુરુકુળમાં જે મહિમા હોય, ગુરુકુળમાં ગુરુ અને શિષ્ય વચ્ચેનો જે સંવાદ થતો હોય એવો સંવાદ આજે અહીંયા એક એમને ક્રિએટ કર્યો અને સરસ મજાનો માહોલ બન્યો. બાળકો, શિક્ષકો અને જે ભારત વિકાસ પરિષદના મેમ્બરો આવ્યા હતા, બધાએ ખુશી સાથે આ કાર્યક્રમ ઉજવ્યો.
કેવા કેવા કાર્યક્રમો સ્કૂલની અંદર આપ યોજતા હોય છો?
અમે સાહેબજી, બાળકના સર્વાંગીણ વિકાસ માટે દરેક જે સંપ્રદાય સારા સંસ્કાર આપવા પ્રયત્નશીલ છે એમને પણ પ્લેટફોર્મ આપીએ છીએ. બાળકની એની પર્સનાલિટી ડેવલપમેન્ટ માટેના કાર્ય કરીએ છીએ. ભારત વિકાસ પરિષદ પણ અહીંયા અવારનવાર એના કાર્યક્રમો લઈને જોડાય છે. ગાયત્રી પરિવારવાળા પણ અહીંયા આવે છે, સ્વામિનારાયણ સંપ્રદાયવાળા પણ અહીંયા આવે છે અને યોગેશ્વર પંથવાળા પણ અહીંયા આવે છે. અમે બાળકને મારે અહીંયાથી 1 to 10 ભણે એટલે એજ્યુકેશનની સાથે સાથે જીવન જીવતા શીખવી નાખવું છે અને એ પણ ક્વોલિટી જીવન જીવતા શીખવવું છે. આ સંસ્થા એટલે કે એપલવુડ ઇન્ટરનેશનલ સ્કૂલે આ વખતે બાય એર, બાય પ્લેન દિલ્હી અને હરિદ્વારના પ્રવાસનું આયોજન કર્યું છે. એ પણ અમારા માટે ગૌરવની બાબત છે.
શું કહેશો, આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આયોજન કરવામાં આવ્યું?
हमारी धरोहर, हमारी संस्कृति, हमारे संस्कार और हमारी विरासत, એ અન્વયે ભારત વિકાસ પરિષદ ગુરુવંદન છાત્ર અભિનંદનનો પ્રોગ્રામ એટલા માટે કરે છે કે અત્યારે હાલ ગુરુ અને શિષ્યની જે પરંપરા વિસરાતી જાય છે, ભૂસાતી જાય છે, તો એને ફરીથી ઉજાગર કરી અને એ ગુરુ અને શિષ્યના એ જ સંબંધોને પ્રસ્થાપિત કરી અને એક રાષ્ટ્ર, નવા રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે અમે એક શ્રેષ્ઠ નાગરિક અને શ્રેષ્ઠ નાગરિક થકી એક શ્રેષ્ઠ સમાજનું નિર્માણ કરી અને સ્વસ્થ, સમર્થ, સંસ્કારિત રાષ્ટ્રના એ ઉત્થાન માટે અમે આ કાર્ય કરી રહ્યા છીએ.